માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે આજે વાડીબા જવાનું છે, તો હાલો આપણે વાડીબા જઈને આપણો આ પેલો બ્લોગ છે મોટો. અને જો તમે બધા લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વાડાના રસ્તે નીકળી ગયા છે. જોઈ લો, ગાડી ફૂલે ફૂલ હાલે છે, જોઈ લો તમે. આપણે સાંયે મૂકી દીધો હતો કાલ લારી છોડાવીને. તો હાલો આમાંથી બાકસને સલાખો આમથી લેતા જવી. બાકસ હાલો લઈ લેવી. આપણે બાકસ લઈ લીધું છે, તો હાલો સલાખો લઈ લેવી આમથી. હાલો ટાઈમ વાટલું વાટતે આવતી ખાલે. મિત્રો, અહીંયા હતા ડુંગળી લેવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. 150 કટા ભરા છે, 2-2.5 વીઘાની છે, જોઈ લો તમે. જો મિત્રો, આપણે ઓલી વડીએ પકડી ગયા છે ને, આપણે ડુંગળી ઉપડી ગઈ છે, તો હાલો તમને બતાડી દઉં. તો ઝટકો આપણે કેટલું કામ કરે જોઈ લો, તતડાટી બોલાવે છે. અને 10 વાગ્યા લગી આપણે ઝટકો શરૂ રાખવાનો. કૃપા કરી કોઈ વાડીએ ન આવતા, ને તમને અડી જાય પછી કહેતા નહીં. જોઈ લો તમે. અને આ ટેસ્ટિંગ કરવાનું રાખ્યું છે આપણે, તતરાટી બોલાવે તો બંધ કરી દીધો છે. જોઈ લો તમે, ગલપ બંધ થઈ ગયો એટલે ઝટકો બંધ. થોડી ખાઠી બાકી હતી, એટલે આપણે ભેગી કરવાનું કામકાજ શરૂ કરી દીધું. જોઈ લો, આપણે ત્રણ પાથરા કર્યા છે અને હળગાઈ દેવી. જોઈ લો, હાઠી ભેગી થઈ ગઈ છે અને હવે આપણે જોઈ લો ડુંગળી આપણે આવડી છે, આવડી આવડી ગાંઠું છે, જોઈ લો તમે. અને આમાં લાલ હોતન છે કોક કોક, જોઈ લો, એટલી છે, જોઈ લો. આપણે પીળી પત્તી ડુંગળી થોડીક ઉપાડી લીધી છે, જોઈ લો કેવી છે. આને પીળી પત્તી કહેવાય. આમાં કોક કોક લાલ હોતન છે વચ્ચે, જોઈ લો તમે.
હવે આપણે લીમડા નીચે બેસી ગયા છીએ, જોઈ લો.
લીમડેથી આપણે ડુંગળી ચેક કરાવી ગયા. બધું આ બસ કેવી છે ઉપાડે તેથી આપણે આવ્યા હતા, પણ કાંઈ વિડીયો ઉતારી ગયા નહીં. જોઈ લો તમે, આવી છે અને બહુ ઝીણી નથી ને બહુ મોટી નથી, માપસનની છે, જોઈ લો તમે. અને આ ઝટકો મેકી છે, જો તાર બાંધ્યો છે ગરડી મેકીને. તો મહેરબાની કરીને કોઈ આવશો નહીં, નકર તમને ઝટકો અડી જશે તો કરંટ રહે બહુ ઝાઝો.
જોઈ લો, આપણે બેસી ગયા છે લીમડાની છે અને ઘઉં હળગાઈ નાખ્યા છે, ઘઉંના ઓલા ખાપા હોય એ. તો હાલો લીમડા નીચે બેસી.
હવે આપણે હાઠી હળગાઈ દીધી છે અહીંયા અને ઓલા કણે હળગી હોત ને ગઈ, જોઈ લો તમે. હા, રાખ થઈ ગઈ છે. પેલા કેવડો ઢગલો હતો, નટાણ કેવડો, જોઈ લો તમે. ન્યામાં ઉપર હળગાવી દીધી આ ઢગલો અને આ બે મેં હળગાવ્યો અને આવડો હળગે મેં હળગાવ્યો હતો, જોઈ લો તમે. હા, હળગી ગઈ છે. અને ઓલી બાજુ ઘઉંના ખાપા હોય હળગાવે છે, જોઈ લો તમે. મૂક દેવી લીમડે. આ રાખ થઈ ગઈ છે તો એ ધીમું ધીમું હળગે છે. મને એમ છે હાન સુધી એક ધારું હળગશે જઈ જરી. હવે આ કોંગ્રેસ ઢગલાનો વારો છે, તો હાલો એની હળગાઈ દેવી. આમાં પવનને દિહાળી મૂકી છે એટલે આમ ચાહે બીજી ચાહે હળગવા ન કરે, નકર બીજું હું હળગી જાય ઘઉંના ડુંડા ને એવું. જોઈ લો, કોંગ્રેસ વતન હળગી ગયું છે, જોઈ લો. આ મરસી ખડ થઈ ગયો, હવે મરસી કાઢવાની તૈયારી. આ લીમડાની છાયા નીચે બેસી જશે કારણ કે તડકો બહુ છે. જોઈ લો, કોંગ્રેસ હાવ હળગી ગયું છે. આનું નામ કોંગ્રેચ્યુલેશન હળગી ગયું, આપણે એવું કહેવાનું રહેશે. એ પીડી છે, હવે અહીંથી લઈને જવાનું છે. જો આપણે પાણી પી લીધું છે, હજી પાણી ધીમું ધીમું આવે, જોઈ લો. હજી આપણે પાણી ખૂટે એમ જ નથી. દોડા શેકીને ખાવાના છે, દોડા નાખી દીધા, જોઈ લો તમે. આપણે મકાઈ વાઢી ત્યાં તોડીને વી આવ્યા છીએ અને દોડા શેક્યું છે. હમણાં ઉપર આવે એટલે શેકાઈ જાય એટલે ખાવી. સુનિલભાઈ હું ઉપર ત્રણેય. જો દોડા શેકાઈ ગયા છે, હવે આપણે ખાવાનું શરૂ કરી દીધું, જોઈ લો તમે. વિડીયો પૂરો થવા મળ્યો આવતા વિડીયોમાં.